તારીખ બાવીસની રથયાત્રા અન્નકૂટ સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવશે મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી સ્વામી ભગવત જીવનદાસજી પાર્ષદ કોઠારી જાદવજી ભગવતની પ્રેરણાથી આ દિવ્ય મહોત્સવ ધામધૂમથી ઉજવાય તે દ્રષ્ટિએ ભુજ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજી સ્વામી પુરુષોત્તમદાસજી પ્રસાદ દાસજી દિવ્ય સ્વરૂપ દાસજી પાર્ષદ ખીમજી ભગત અને સર્વ સંતોની ઉપસ્થિતિમાં જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે આ અંગે વિશેષ માહિતી આપતા ભુજ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે અયોધ્યા ખાતે તારીખ બાવીસના ભગવાન શ્રી રામનો મંદિર પ્રવેશ થવાનો હોય ત્યારે તેની ખુશીમાં દેશભરમાં ઉજવણીનો માહોલ છે ત્યારે ભુજ સ્વામિનારાયણ મંદિર પણ આ દિવસે રામમય બનશે બુદ્ધિઓ દ્વારા સુંદરકાંડના પઠન કરવામાં આવશે અને પાઠ કરાશે સુંદરકાંડની આહુતિ આપવામાં આવશે બસ્સો વર્ષ જૂના અને સ્વામિનારાયણ ભગવાનને સેવેલા ભગવાન શ્રી રામની આગળ અન્નકૂટ ધરાવવામાં આવશે સાંજના સમયે ભવ્ય નગરયાત્રા કાઢવામાં આવશે શણગારેલા રથ ઉપર ભગવાન શ્રી રામ બિરાજમાન થઈને શહેરની તમામ ગલીઓમાં ફરશે આ નગરયાત્રામાં ભુજ અંજાર માંડવી રાપર મંદિરના સંતો તમામ ગુરુકુળના વિદ્યાર્થીઓ તથા ભુજ અને પિયાવા કન્યા વિદ્યામંદિરની દીકરીઓ જોડાશે આ પ્રસંગે રાજકીય નેતાઓ સામાજિક નેતાઓ તથા તમામ સનાતની સમાજના ભક્તો પણ આ નગરયાત્રામાં જોડાવાના છે આ નગરયાત્રામાં મુખ્યત્વે ત્રણ વાહનો હશે જેમાં એક વાહન ઉપર રામ ભગવાન બિરાજમાન થશે એક વાહન ઉપર કૃષ્ણ ભગવાન બિરાજમાન થશે અને એક વાહન ઉપર સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન થશે એક સાથે ત્રણ ડીજેના વાહનો સાથોસાથ નાસિક ઢોલ પણ આ નગરયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બનવાના છે જ્યારે ગુરુકુળના બાળકો દ્વારા તલવારબાજી પરેડ નૃત્ય ભાંગડા લેજિમ તથા પિરામિડ જેવી અનેકવિધ કૃતિઓના નગરયાત્રામાં દર્શન થશે ભુજની ગલી ગલીમાં બુદ્ધિઓ દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવશે નિજ મંદિર દ્વારા અયોધ્યામાં અન્નનો મહાભંડારો પણ રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ચાલુ કરવામાં આવશે આ નગરયાત્રામાં નિજ મંદિરમાં વિરામ લેશે ત્યારે મંદિરના ચોકમાં દીપોત્સવ તથા મહાસભા તેમજ મહાઆરતી મહાભોજન પ્રસાદ સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાશે તમામ ભાવિક ભક્તોને અને મારા ભાવ જય શ્રી સ્વામિનારાયણ જય શ્રી રામ આજે જે અયોધ્યામાં બાવીસ તારીખે જે રામચંદ્રજી ભગવાનની મહાપ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન છે એ આયોજન ઉપલક્ષમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે તમામ ધાર્મિક સંસ્થાઓ તમામ સંગઠનો તમામ જનતાને કે આ ઉપલક્ષમાં પ્રતિષ્ઠા મહોત્સવ ઉપલક્ષમાં મારો ખાસ એનો સંદેશ છે કે ઘર ઘર દીવા પ્રગટાઓ હરેક જગ્યાએ ભવ્ય ભવ્ય આયોજનો રથયાત્રા એક અનેક આયોજન આયોજનો થાય એના સંદર્ભે ભુજ મંદિરના મહંતસ્વામી ઉપ સ્વામી જાદવજી ભગતની આજ્ઞાથી તમામ ભુજ મંદિરના સંતો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે કે ના આ રામચંદ્રજી ભગવાનનો જે પ્રતિષ્ઠા મહા મહોત્સવ છેલ્લા પાંચસો વર્ષ થયા જે આપણે સૌ પ્રતિક્ષામાં હતા આ ક્ષણ આ અવસર ક્યારે પ્રાપ્ત થવાનો છે ત્યારે આપને આ અવસર પ્રાપ્ત થયો છે એના ઉપલક્ષમાં ભુજ મંદિર દ્વારા ભવ્ય ભવ્ય અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે એમાં ખાસ કરીને કહે છે તો સવારના ભાગમાં સુંદરકારના ભવ્ય પાઠ કરવામાં આવશે અને યજ્ઞ કરવામાં આવશે અને એની સાથે બપોર પછી બરાબર સાડા ત્રણ વાગે ભવ્ય ભવ્ય રામચંદ્ર ભગવાનનો મહાદેવ નાકાથી રથયાત્રાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે એની સાથે સાંજે મહા રથ રથયાત્રા પૂર્ણ વિરામ લેશે ત્યારે ભુજ મંદિરમાં ભવ્યથી ભવ્ય દીપોત્સવ મહાઆરતી મહાઆરતી બાદ મહાપ્રસાદ પણ તમામ ભક્તોને આપવામાં આવશે તો આ પ્રસંગને દીપવા માટે ભુજ મંદિરના તમામ મહાન સામેની આજ્ઞાથી અમારા કોઠારી પાસદ ખેમજી ભગત અમારા કોઠારી ભક્તિપ્રકાશ સામે હોય લક્ષ્મણ પ્રકાશ સ્વામી હોય નાના કોઠારી સંતો હોય એની સાથે અમારા ભોજનાલય સમજતા પુષોત્તમ સ્વરૂપ સ્વામી હોય દિવ્ય સ્વામી હોય અમારા સાથે ઘનસમનંદન સામી હોય પ્રસાદ મંદિર કોઠારી હરિપ્રસાદ સ્વામી હોય કે પછાદ ઉત્તમ પ્રિય સ્વામી હોય અનેક સંતો મહાન સામી ઉપમાન ભગતજીની આજ્ઞાથી ખૂબ આ મહોત્સવને નિપવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે તો એની સાથે સાથે અમારા આ મહોત્સવમાં ખાસ કરીને જે લાભ લેવા માટે પધાર્થ ભોજ મંદિરને સંચાલિત તમામ ગુરુકુળ વિદ્યાર્થીઓ જોડાશે અને એની સાથે સાથે અમારું જે કન્યા વિદ્યા મંદિર ભુજ કન્યા વિદ્યા મંદિર માનવી કન્યા વિદ્યા મંદિર આમાં દીકરીઓ પણ ખૂબ ભાવ અને પ્રેમથી લાભ લેવાના છે એની સાથે સાથે હું તો એ અમારા જે ભુજ મંદિરની અંદર આવતા તમામ ચોવીસિના મંદિરોમાં પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે એની સાથે અંજાર માંડવી પ્રસાદ મંદિર હરેક જગ્યાએ માન સામે ભોજ મંદિરમાં માન સામે તમામ કચ્છના જનતાને આહવાન કર્યું છે આ અવસરે જેટલા ભવ્યથી ભવ્ય માત્ર માત્ર રામચંદ્ર ભગવાનને રાજી કરવા માટે એના આરસીઓ લેવા માટે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે એની સાથે ભોજ મંદિરમાં બસો વર્ષ બસો વર્ષ જૂની રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે એનું ભવ્ય મંદિરમાં મંદિરનું એનું મંદિર પણ છે એ મંદિરમાં પણ ભવ્યથી ભવ્ય અંડકોટ ધોરવામાં આવશે બપોરે સાડા બાર વાગે રામચંદ્ર ભગવાનની આરતી તોડવામાં આવશે તો આ અવસરે તમામ જનતાને અમારા ભોજ મંદિરના મહાનસ્મી ઉપમહાનસ્વામી જાદીજી ભગત તમામ જનતાને તમામ હિન્દુ સંગઠનોને તમામ રાજકીય મહેમાનોને તમામ શહેરીજનોને આ તમામ કચ્છના ભક્તજનોને આ અવસરે આ મહોત્સવમાં પધારવાનો ભાવભીનો અમે આમંત્રણ પાઠવીએ છીએ એની સાથે સાથે અમારા કચ્છના સમસ્ત સાંજોગી બહેનો આ પ્રસંગે આ અવસરે જોડાશે અને આ અવસરને દીપાવવા માટે તમામ અને જનતાઓને ભોજ મંદિર જાહેર જનતાને આ મંત્ર પાઠવીએ છીએ આ અવસરમાં ચૂકજો નહીં આ અવસર આ ક્ષણ વારે વારે પ્રાપ્ત નહીં થાય માટે તમામ જનતાને ખાસ અમારો ભાવભીનો અમે આ ભોજ મંદિર દ્વારા પાઠવીએ છીએ અસ્તુ સૌ ભક્તો મારા ભાવથી ઘણા ગણ્યામ જય શ્રી સ્વામિનારાયણ